હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દહેગામ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના આહવાનથી રાષ્ટ્રવ્યાપી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દહેગામ ખાતે તિરંગા યાત્રા યોજાઈ. જવાહર નવોદય વિદ્યાલય સામેના એસપીસી સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સના કુલ 40 વિદ્યાર્થીઓએ ભાગ લઈ રેલીની શરૂઆત દહેગામ નહેરુ ચોકડીથી લઈ દહેગામ બસ સ્ટેન્ડ તથા સેવા સદનને આવરી લેતા મુખ્ય માર્ગ પર રેલી નીકળવામાં આવી, જેમાં દહેગામના અનેક મહાનુભાવોએ ભાગ લીધો તથા દહેગામ ખાતે આવેલ વિવિધ શાળાના બાળકોએ પણ ભાગ લઈ ભારતમાં અનેકતામાં એકતા છુપાયેલ છે તથા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી વિવિધ વેશભૂષાઓ ધારણ કરી ઉપરોક્ત સંદેશ પ્રજામાં આપ્યો. એસપીસીના બાળકોએ પણ આ રેલીમાં ભાગ લઈ પોતાનું યોગદાન આપ્યું હતું અને જાહેર જનતામાં દેશ પ્રત્યેનો પ્રેમ, નિષ્ઠા અને સમર્પણની ભાવના પ્રસરાવી હતી. આ રેલી દ્વારા દરેક ભારતીય નાગરિક પોતાના દેશ પ્રત્યે દેશપ્રેમ, દેશદાજ, દેશભક્તિ જેવા મૂલ્યો વિકસિત કરે અને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યા અને દેશ પ્રત્યે એક જાગૃત નાગરિક બને તેવા સંદેશ આપ્યો. આ યાત્રામાં નવોદય વિદ્યાલયના પ્રાચાર્ય શ્રી વંદના કુલશ્રેષ્ઠ તથા એસપીસીના સીપીઓ શ્રી મુકેશ કુમાર ગઢવી તથા શ્રીમતી સુખવિંદર કૌર તથા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, આગેવાનો ઉત્સાહભેર જોડાયા. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.